ને એ લોકો સાંદવાડીના અમે રહેવાસી છે. ને એ લોકો માઇટવેનની બોટમાં ગયેલા હતા. ઓખા એ લોકો બોટ રાખે ને નાથી ધંધો કરવા ગયા હતા દરિયામાં. ને એ લોકોને Pakistan વાળા પકડી ગયા. પણ અમને એ ખબર નથી કે એ લોકો ક્યાં લઈ ગયા છે મારા વરને ને ક્યાં નહીં, એ અમને કઈ ખબર નથી. મારા વરને જે ગોલી લાગી છે એ પણ અમને કઈ ખબર નથી કે મારા વરને ક્યાં ગોલી લાગી છે એ પણ અમને કઈ ખબર નથી. એ લોકોએ સારવાર કરી મારા વરને કે કરી નથી એ પણ અમને કઈ ખબર નથી. ને મારા ભાઈ પણ એ લોકોની બોટમાં છે. બધી ભેગા એ લોકો ધંધો કરવા ગયા હતા. ને અમ નરેન્દ્ર મોદીને એટલી વિનંતી કરીએ કે મારા ભાઈને ને મારા વરને તમે ઇન્ડિયામાં લઈ આવો ને મારા વરને જે ગોલી પણ લાગેલી છે એ અહીંયા ઇન્ડિયામાં લઈ આવીને કંઈક સારવાર થાય એવી રીતના તમે કંઈક સોરાવાની કોશિશ કરો.
મારા માસી મારા ભાઈ કરવા ગયા તા, ઓખા ગયા તા ને માઢવાની બોટ છે ને બાર તેર દિવસ થઈ ગયા પણ Pakistan વાળા પકડી ગયા છે. એ અમને કઈ જાણકારી નથી. તો અમને કઈ વિનંતી સાહેબ, નરેન્દ્ર મોદી સાહેબ, અમારે કઈ પણ જાણકાર તમે કરો ને અમારા માછીમાર ભાઈઓ છે, અમારા માણસો ક્યાં છે ક્યાં નહીં એ પણ અમને કઈ ખબર નથી.
ફિશરીઝ વિભાગ દ્વારા તમને
હતો બોટ છે તે ના ઓખા રાખતા હતા. ઓખાથી જક્કુ ગયા ફિશિંગ કરવા. નાથી મરીન બોટ પાકિસ્તાનની પકડી ગઈ. એકને ગોલી બી લાગી ગઈ, મારા છોકરાને બી લાગી ગઈ, ભરતને બી પગમાં લાગી ગઈ. ને એનો બી કઈ ખબર નથી શું કર્યું શું નહીં, ક્યારે ગયા ક્યારે લઈ ગયા, કઈ પૂછતો જ નથી.
ફિશરીઝ વિભાગ દ્વારા તમને જાણ કરવામાં આવી છે ખરી?
કોઈ અમને કઈ સાહેબ કઈ બી કઈ ખબર નથી કે ક્યાં લઈ ગયા, શું કર્યું કે પત્તો નથી. આજે ને આજે બાવીસ ત્રેવીસ દિવસ થવા ગયા છે.
પાકિસ્તાનની જેલમાં આ ચાર ચાર પાંચ પાંચ વર્ષથી પાકિસ્તાનની જેલમાં છે, તો ત્યાં શું કરે શું નહીં, કોઈ જાતનું લેટર નહીં કે કાગળ નહીં, કોઈ વસ્તુ નહીં, કંઈ પણ આવતું નથી. પણ અમે મોદી સરકારને, વિદેશ મંત્રાલયને ને અમે એટલી સાહેબોને એટલી વિનંતી કરીએ કે અમારા પાકિસ્તાનની જેલમાં અમારા માછીમાર છે એને જલ્દીથી જલ્દી રિહા કરાવે. અમે બહુ બધીમાં રેખડા, બહુ રેખડા, એટલે અમે દિલ્હી સુધી પૂગી ગયા, પણ અમારું કોઈ જાતનું આ માછીમારનું હેલું આવતું નથી. અમે ન્યૂઝ પણ બહુ ઉતાર્યા, પણ અમારો કોઈ અવાજ જ આવતો નથી. અમારા માછીમારનો, અમારા માછીમારનું કોઈ સાંભળે જ કે સાંભળતું નથી એ પણ અમને કંઈ ખબર નથી. તો અમે મોદી સરકારને એટલી વિનંતી કરીએ કે અમે અહીંયા બહુ દુઃખી છે. અમારા નાના નાના બાલ બચ્ચા છે, અમારા નાના નાના બાલ બચ્ચાને અમારે ભણાવવા ગણાવવા અમને કોઈ જાતની અમને કઈ અમે કઈ ધંધો કરી શકતા નથી.